જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 4ના કોંગી કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ આજે નવતર પ્રકારનો વિરોધ કર્યો હતો. રસ્તે રઝળતા કૂતરાના ત્રાસના મામલે આજે મહાનગરપાલિકાની કચેરીમાં કૂતરાઓ સાથે લઈને સ્ટેન્ડિંગ કમિટીની બહાર ધારણા પર બેસી જતા ભારે કુતૂહલ પ્રસર્યું હતું અને કૂતરાઓને પણ તકલીફ ન પડે તેવી રીતે તેની વ્યવસ્થા કરાય તેવી માંગણી કરવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટી હોલમાં બજેટ બેઠક મળે તે પહેલા કમિટી હોલની બહાર આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યાં સુધી પોતાને માંગણીનો યોગ્ય ઉકેલ કરવાની ખાતરી નહીં અપાય ત્યાં સુધી દરવાજા પરથી નહીં ઉઠવા જીદ પકડી હતી.
આજે હું પબ્લિકના ન્યાય માટે અને કૂતરાઓના ન્યાય માટે અહીંયા બેઠી છું. રોજના 100 કેસ કૂતરા કરડવાના અમારા જામનગરમાં જીજી હોસ્પિટલમાં આવે છે, બરાબર છે. મને પણ એ કૂતરું કરડી ગયું હમણાં 2 દિવસ પહેલાં. એટલે બે ધારાસભ્યએ અત્યારે સત્ર ચાલુ છે, તો અહીંયા સત્રમાં બજેટમાં પણ કૂતરાની કોઈ પણ એક જગ્યા ફાળવવી જોઈએ. અને અહીંયા જામનગરમાં પણ આજે બજેટનો બોર્ડ છે, આ બજેટની મિટિંગ છે, તો એમાં પણ કૂતરાઓ માટે એક જગ્યા ફાળવવી જોઈએ કે ભાઈ આ ટાઈપના કૂતરા જે કરડવા દોડે છે તો એને અહીંયા પકડીને રાખી અને જેમ આપણે કેમ વેચાતું કૂતરું લઈ છીએ એને ટ્રેનિંગ આપી છે, એમ એને ટ્રેનિંગ આપવી જોઈએ, એને ખાવા પીવાનું દેવું જોઈએ અને જે બીમાર કૂતરા છે એની પણ અહીંયા ટ્રીટમેન્ટ થાય. આ તો આપણે એનિમલ હેલ્પલાઇનમાં ફોન કરીએ ને તો કૂતરાઓને છે ને દવા દઈને વયા જાય છે, એ દવા કોને ખવડાવે? એટલે પબ્લિકને પણ ફૂલ કૂતરા કરડે છે, એને કારણે મા બાપ રોતા હોય છે, ગઈઢાઓ રોતા હોય છે, ઘણાને હાર્ટ એટેક આવી જાય છે, ઘણાની મૃત્યુ થઈ જાય છે. એની સામે કૂતરાઓને પણ આ પબ્લિક છે ને મારી નાખે છે. પબ્લિકમાં મેં એટલે એમ કહું છું મારી નાખે છે એટલે કે અહીંથી કોર્પોરેશનમાંથી ફોન કરે ને કે કૂતરું પકડી જાઓ, હડકાયું થયું છે, તો કે હડકાયા કૂતરા પકડવાની અમારામાં કોઈ જોગવાઈ નથી. તો બધા એમ કહે ને શું કરવાનું, તો કે એ મરી જાય ને ત્યારે અમે લઈ જાસી, તો કે તો અમે મારી નાખી, તો કે હા મારી નાખો, આવો જવાબ દે છે. તો આ પબ્લિકમાંથી ઘણા એવા માણસો છે કે જે હડકાયા કૂતરા થયા હોય ને એને મારી નાખે છે. અને બિચારા ઘણા કૂતરા જે બિચારા એટલે કે જેમ કે ઘણા કૂતરા લોકોને કરડે છે ને તો માણસો એને લાકડીએ લાકડીએ મારી અને લંગડા કરી દે છે, આંધળા કરી દે છે. એટલે ક્યાંક ને ક્યાંક માણસોનોય વાંક નથી, ક્યાંક ને ક્યાંક પબ્લિકનોય વાંક નથી. અને એને પૂરતું ખાવા પીવાનું, પાણી આ બધું નથી મળતું. એટલે આજના બજેટમાં આવી જોગવાઈ થવી જોઈએ કૂતરા માટે અને પબ્લિક માટે મેન ખાસ કે ભાઈ આ કૂતરાનો કાંઈક એવો રસ્તો કરે જેથી પબ્લિકને પણ શાંતિ મળે અને કૂતરાઓને પણ ઓલું થાય. એકલા રસીકરણથી કાંઈ થવાનું નથી, રસીકરણથી બટકું ભરવાનું થોડું બંધ કરી દેશે. અને એમ કહે છે કે અમે ફૂટેજ મૂક્યા છે અને એમ કહે છે અત્યારે 600ના ઇન્જેક્શન દીધા છે, પણ મને નથી લાગતું કે એવું કાંઈ હોય. એટલે વિરોધ નથી, આજે હું ન્યાય માટે બેઠી છું. હું બે કૂતરાને લઈ આવી અહીંયા દેખાડવા માટે કે જો પબ્લિક એને આંધળું કરી નાખ્યું અને લંગડું કરી નાખ્યું, એની સામે કૂતરાએ પણ પબ્લિકને હાવ ચીરી ફાડી નાખ્યા છે. તમે નાના નાના છોકરાઓને જોવો ને તો આપણો જીવ બળી જાય કે અરે અવડા છોકરાઓને કૂતરાએ આવા કરડ્યા છે. એટલે શું કરવાનું આપણે? કૂતરાનો વાંક કાઢવાનો કે પબ્લિકનો વાંક કાઢવાનો? વાંક છે કોર્પોરેશનનો, જે આટલા બધા ટેક્સને વેરા લે છે, ખોટે ખોટી આવી મિટિંગો કરે છે. એટલે આજે બજેટમાં આ લેવું જોઈએ, પબ્લિકને ન્યાય મળવો જોઈએ. પબ્લિક માટે થઈને હું ન્યાય માટે થઈને આજ બેઠી છું.